સુરતના નવજીવન સર્કલ પાસે આવેલ સીડી પચ્ચીગર હોમિયોપેથિક મેડિસિન કોલેજ વિવાદમાં આવી છે. વિદ્યાર્થીઓ પાસેથી ફી પેટે અલગથી પચીસ હજાર રૂપિયા લેવામાં આવ્યા છે, પરંતુ તેની કોઈ પણ રસીદ વિદ્યાર્થીઓને આપવામાં આવતી નથી, જેને લઈને એનએસયુઆઈ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. ભટાર રોડ ઉપર આવેલી સીડી પચ્ચીગર હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં એમડીમાં એડમિશન લેતા વિદ્યાર્થીઓ પાસેથી અન્ય ફી પેટે પચીસ હજાર રૂપિયા લેવામાં આવે છે, પરંતુ તેની ફી રસીદ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતી નથી અને બીએચએમએસમાં પણ એડમિશન લેવામાં આવે છે, એમને પાસેથી પણ અન્ય ફી લે છે, છતાં એમને પણ ફી રસીદ આપતા નથી, જેના વિરુદ્ધમાં આજ રોજ એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આગામી દિવસોની અંદર જો વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો કોલેજ દ્વારા અન્ય ફી રિટર્ન કરવામાં નહીં આવે અથવા ફી રસીદ આપવામાં નહીં આવે તો એનએસયુઆઈ વિદ્યાર્થીઓને સાથે રાખીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
તમે રસીદ તો આપી હશે ને?
વિડીયો મૂકી દે ભાઈ, આ વિડીયો.
એટલે અમારા સેલ્સ માટે છે, કશે
નહીં નહીં, વિડીયો તો ઉતરશે સાહેબ, અમારા સેલ્ફ
હા, તો તો પછી મારે
કશે અપલોડ કરવા
માટે વિડીયો તો ઉતરશે.
વાત જ નથી કરવી.
નહીં નહીં
માટે નથી, કશે
તો વાત જ નથી કરવી.
નહીં સાહેબ, વિડીયો તો ઉતરશે
અપલોડ કરવા માટે, અમારી સેલ્ફ
તો
સાહેબ.
માટે છે.
આપણે આપણે કોઈ ચર્ચા જ નથી.
યુનિવર્સિટીના કુલપતિને અમે મળવા જાય ને તોય વિડીયો ચાલુ
આપણે
વિડીયો
હોય છે,
બરાબર છે, પણ તમે આવી રીતે
ઉતરશે સાહેબ.
બરોબર?
જો તમે ચર્ચા માટે આવ્યા છે,
હા, તો
હા, ચર્ચા કરીએ
ચર્ચા કરો.
ચર્ચા
ચર્ચા અમારે
છીએ આપણે, પણ કશે
તો છે. નહીં નહીં, વિડીયો તો
નથી સાહેબ, વિડીયો
અપલોડ સેલ્ફ માટે છે.
ઉતરશે સાહેબ.
તો ઉતરશે.
હા, તો ના, તો તમારો વાંધો
યુનિવર્સિટીના
તમે
કઈ વાંધો નહીં.
કુલપતિને અમે મળવા જાય ને સાહેબ, તોય વિડીયો ચાલુ
બીક શું છે? તમે ખોટું કરતા હો તો બીક હોય તમને.
કોઈ ખોટું
તમે તો પછી
હોય છે.
ખોટું ખરાની કે વાત? તમે તમે હેરાનગતિ કઈ છે?
વાત કરો તો પછી.
તમે અરજી મને આપો,
પણ તમે મને
અરે તો
હા, પણ વીડિયો
તમે
તમે મને
ઉતારવા
અરજી આપવાની જ વાત છે
અરજી આપો.
બીક શું છે તમને?
ને સાહેબ.
તમે ફી રસીદ આપી હશે ને બધા વિદ્યાર્થીઓની?
બધી રસીદો જે પણ હશે.
હા, તો બતાવો અમને.
હા, તો ઓલા પચીસ હજાર ની આપી છે ને એ બતાવો. હાલો
તમે આ વિડીયો મારી ઓફિસ છે, હું મારી આ
પણ પણ
અરે પણ સાહેબ, તમને શું કહું છું,
યુનિવર્સિટીની વાત અલગ છે, જાહેર સંસ્થા છે.
પણ તમે ખોટું કર્યું, તમે બીક છે, પણ ખોટું ખોટું કર્યું છે, તમે
આ તમે હા ભાઈ, તું બહાર આવી જા ભાઈ.
વિડીયો તો ઉતરશે સાહેબ.
બીક હોય તો વિડીયો ઉતારવામાં આવું છે તો.
હા, તો પછી તો ભાઈ મારે તમે બહાર આવી જાઓ, તો પછી મારે ચર્ચા કરવાનો
હા, તો તમે
હાલો ભાઈ, બહાર બહાર
પ્રશ્ન
હા, તો બહાર આવી
હા, તો બહાર
ચર્ચા કરીએ.
જાઓ.
લો ભાઈ, બહાર બહાર ચર્ચા કરીએ ભાઈ.
ચર્ચા કરો, અહીંયા અહીંયા ચર્ચા કરો. તો પેલા તમે ખોટું કરતા તો તમને બીક હોય.
યુનિવર્સિટીના કુલપતિની
ખોટું અવાજ ધીમો જ છે, અવાજ ધીમો જ છે,
અવાજ ધીરો,
હિત માટે લડી છીએ અમે,
અવાજ ધીરો રાખીને વાત
અવાજ ધીમો જ છે ભાઈ,
અમારા ખુદના
કરો,
અવાજ ધીમો જ
પ્રશ્નો માટે નથી આવ્યા,
અવાજ ધીરે રાખીને વાત કરો.
છે.
ઘરના પ્રશ્નો.
ચર્ચા કરવા આવ્યા છો
હા, ચર્ચા છે.
હા, તો ચર્ચા કરી વાત છે.
આવી રીતે ઉગ્ર ચર્ચા નહીં કરતી,
તમે અમે તમને પૂછ્યું, અમે જવાબ આપો.
તમે ખોટું કરતા હોય તમને બીક હોય, ખોટું કરતા હોય તમને બીક હોય તો
નહીં તો કઈ વાત નહીં કરવામાં આવે.
કેમ વાત નહીં કરવી સાહેબ?
ભાઈ ખોટું
અવાજ ધીરે રાખીને તમે ચર્ચા કરવી છે ને?
અવાજ ધીરો રાખીને તો વાત કરતા હતા અત્યાર લગી.
ધીરે રાખીને તો વાત કરીએ છીએ તમે.
હા, અવાજ ધીરે રાખીને વાત કરો.
અત્યારે હા, ધીરો રાખીને વાત કરી. અમને બતાવો, ચાલો ફીની રસીદ.
હા, બસ બરાબર છે.
વિડીયો ઉતરશે,
હા,
વિડીયો ઉતરે છે, હું વાત નહીં કરીશ.
વિડીયો ઉતરશે.
ના તો ભાઈ તમે બહાર રહેશો.
તો બહાર આવીને વાત કરો તમે તો પછી.
હા, તો બહાર આવીને વાત કરો,
બહાર
તો
તમારું
આવીને વાત કરો ને સાહેબ.
આ કોઈ કહું કે સરકારી સંસ્થા નથી કે તમે મારી પાસે એવી રીતે
ચેમ્બરમાં ના આવો તો.
હા
અરે સરકારી સંસ્થા નથી તો પ્રાઇવેટ સંસ્થા ચાલુ કરીને સાહેબ વિદ્યાર્થીઓને લૂંટવાનું થોડું હોય?
કોઈ અપેક્ષા રાખો. કઈ વાંધો ભાઈ, કઈ વાંધો નહીં, બહાર આવી.
હા હા તમે પચાસ પચાસ
ભાઈ, મારે તમે મોબાઈલ મૂકી દે જવાનું છે.
નહીં નહીં, એ મોબાઈલ નહીં મૂકે.
હજાર લો છો એની વાત છે, રસીદ આપી દો એને તમે. ભાઈ, ફોન ના
બસ,
મોબાઈલ સાહેબ, એનો મોબાઈલ
કરતા સાહેબ,
તો પછી
છે, મોબાઈલ હાથમાં લગાવવાનો.
ફોન નહીં કરતા.
આ સંસ્થા મારી છે,
ફોન ફેંક્યો મારો.
સંસ્થા
હા, સંસ્થા
બરાબર?
તમારી છે,
તમે ભલે, તો
મારી ઓફિસ છે,
વિદ્યાર્થીઓના પૈસા છે ને,
જવાબ આપો ને.
તમારો વિડીયો
પૈસા તો વિદ્યાર્થીઓના છે ને,
વિદ્યાર્થીઓ સાથે તમે આવી રીતના કરો છો તો થોડું
મારી
સંસ્થા
ચાલે?
વાત તમે જો તમારે વાત કરવી હોય ને મિતેશ,
તમારી છે.
તો વાત જ કરીએ છીએ, પણ ક્યાં ના છે તમને?
તારી સાથે આગળ ચર્ચા થઈ છે મિતેશ, બરાબર છે? તો વાત કરવી હોય તો વાતની રીતે
તો સાહેબ, હું તમને કહું છું,
સાહેબ, અમે શું
બધી
મારી વાત
પણ
ચર્ચા તારી
સાંભળો,
ખાલી
વિડીયોથી બીક શેની સાહેબ?
સાથે કરવામાં આવશે.
મારી વાત સાંભળો તમે.
ખોટું કર્યું તો બીક હોય, પણ બીજી એની બીક તમને તો પછી.
એ ખોટું ખરાની એ બધી કોઈ ખોટું કોઈ વિડીયો રેકોર્ડિંગની વાત કરવાની રહેતી નથી. હું કોઈ તમારી સાથે ચર્ચા માટે મેં તમને સામેથી બોલાવ્યા છે.
હા,
તમે અહીંયા ઉભેલા હતા તો મેં તમને બોલાવ્યા.
પણ સાહેબ, આપણે
પણ હું પણ તમને,
એટલે તને હું તને મિતેશ, હું
વાત જ કરવી છે ને, વિડીયોમાં તમને
મારી વાત તમે
તને હું
શું પ્રોબ્લેમ છે?
સાંભળો.
તને.
પ્રીત ચાવડા, surat એનએસયુઆઈ તરીકે આજે ભટાર પાસે આવેલી સીડી પચ્ચીગર કોલેજમાં જે એમડીના એડમિશનમાં વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ પાસેથી કોલેજ અત્યારે પચીસ પચીસ હજાર રૂપિયા અન્ય ફી તરીકે લે છે. એ ફીની કોઈ પણ વિદ્યાર્થીઓને રસીદ આપતા નથી અને જો વિદ્યાર્થીઓ એ રસીદ માંગે તો સાદા કાગળ ઉપર ખોટો ખર્ચો બતાવી અને આ તે બતાવી અને વિદ્યાર્થીઓને આપી દે છે. અને ત્યાર પછી વિદ્યાર્થીઓ અમને જાણ કરી, અમને જાણ કર્યા બાદ અમે લોકો વિદ્યાર્થીઓને સાથે રાખીને, અમારે વિદ્યાર્થી નેતા જે છે બધાને સાથે રાખીને અમે લોકો ટ્રસ્ટીને મળવા ગયા. ત્યારે ટ્રસ્ટીએ કોઈ પણ વિવેકપૂર્ણ જવાબ આપ્યો નથી. અમને આંખ આડા કાન કર્યા છે અને અમને જે પ્રશ્ન પૂછ્યા છે એ પ્રશ્નનો એ લોકોએ જવાબ નથી આવ્યો. જો આવનારા દિવસોમાં કે જે આ ફી લે છે પચીસ હજારની, એને કોલેજ કોઈ ફી રસીદ કે એવું કંઈ આપશે નહીં અથવા તો વિદ્યાર્થીઓને ફી પાછી નહીં આપે તો આવનારા દિવસોમાં એનએસયુઆઈ અત્યારે એનએસયુઆઈ વિદ્યાર્થીઓને સાથે રાખીને મોટી સંખ્યામાં ઉગ્ર આંદોલન કરશે અને કાયદાકીય રીતે અમે લડત લડીશું અને વિદ્યાર્થીઓના હિત માટે હંમેશા આગળ રહીશું.
ધીરેન્દ્ર સોલંકી, એનએસયુઆઈ વિદ્યાર્થી નેતા, surat. આજ રોજ સીડી પચ્ચીગર કોલેજ નવજીવન સર્કલ ઉધના સ્થિત આવેલી છે. તેમાં કોલેજના સત્તામંડળ દ્વારા કોઈપણ સંજોગે વિદ્યાર્થીઓને પચીસ હજાર પેટેના ફી વસૂલવામાં આવે છે. તે કોઈપણ કારણોસર તેને રસીદ પણ આપવામાં નથી આવતી. તે ઇનલીગલ વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લેવામાં આવે છે. તેની સામે અમારો એનએસયુઆઈનો વિદ્યાર્થી નેતા તરીકે અમારો વિરોધ છે અને સત્તાધીશોને વાતચીત કરતા તેઓ અમારા અમારા ફોન ઉઠાવતા નથી, અમારો જવાબ આપતા નથી અને સત્તાધીશો સુસુપ્ત અવસ્થામાં સૂઈ રહ્યા એવું અમને લાગી રહ્યું છે. અને જ્યારે અમે તે લોકોને આ પૂછીએ છીએ કે પચીસ હજાર ફી શેની વસૂલવામાં આવે છે, તો કોઈપણ આંખ આગળ હાથ કાળા કરી આળા કરીને અમને અમને ભ્રમણા કરવામાં આવે ત્યારે અમારો વિરોધ છે. અને જો આવનાર સમયમાં જો આ પચીસ હજાર ફીની અમને જવાબ નહીં આપે કાં તો વિદ્યાર્થીઓને સાડત્રીસ જેટલા વિદ્યાર્થીઓને ફીની રસીદ નહીં આપે સત્તા સત્તાધીશો દ્વારા સત્તા, તો અમે આવનાર સમયમાં સત્તાધીશો સામે વિરોધ પ્રદર્શન કરી જે પણ અમારે કાયદાકીય વિરોધ પ્રદર્શન કરવામાં આવે તે અમે કરીશું.